લહેર લહેરના પ્રવાહો અલગ છે, લહેર લહેરના પ્રવાહો અલગ છે, પીગળતો પડે પણ કિનારો અલગ છે, સ્વભાવો અલગ છે, વિચારો અલગ છે, મનુષ્ય મનુષ્ય લલાટો અલગ છે, ગુલગુલ અલગ છે, બહારો અલગ છે, નજર જ્યાં પડે ત્યાં નજારો અલગ છે. એક અણુમાંથી સર્જન થયું આ બધું, પણ ગગનમાં સિતારે સિતારો અલગ છે. અણુમાંથી સર્જન થયું આ બધું, પણ ગગનમાં સિતારે સિતારો અલગ છે. એકવીસમી સદી એટલે જ્ઞાનની સદી, એકવીસમી સદી એટલે વિજ્ઞાનની સદી, પણ સાથે એવું નથી લાગતું કે આ એકવીસમી સદીને થોડી જાગૃતતાની સદી પણ થવું જોઈએ? પ્રાચીન કાળમાં કેટલાય જ્ઞાતા રત્નોથી ઉજાગર આ ભારત વર્ષનો ઇતિહાસ જો સુવર્ણકાળ હોય તો આજે એવા કયા તે કારણો સર્જાયા કે સુવર્ણકાળની વાત તો દૂર રહી, પણ આપણો દેશ એક વિકસિત દેશ પણ નથી. શા માટે? કદાચ આ અણીશબ્દ સંસ્કૃતિને વિદેશી વાયરાઓની એવી તે નજર લાગી છે કે આપણી પ્રજા હજુ પણ એ પશ્ચિમી સંસ્કૃતિથી આકર્ષિત થાય છે, એની રહેણી કરણી, એના રીતિ રિવાજોને અનુસરવા માગે છે અને પછી દર વર્ષે આમ જ જ્યારે સ્વતંત્રતા દિવસ આવે ત્યારે ગર્વથી કહે છે કે અમે આઝાદ થયા એના આજે સિત્તોતેર વર્ષ પૂરા થયા. પણ જોવા જઈએ તો હજુ પણ આપણે ગુલામ જ છીએ. એ વિદેશી પ્રજા તો આવીને ચાલી ગઈ, પણ એની સુવાસ હજુ પણ આપણી સંસ્કૃતિમાં ક્યાંક દેખાય છે. આજે જ્યારે આ વાત થાય ત્યારે મને કદાચ મેઘાણીની સમજાય અને આપ સૌને કહેવાની ઈચ્છા થાય કે સત્તાની યમોને જલધારા કેરી ચુંગાલ, ભોળા કંગાલ કાગ ફાંસલા પસારે, ધનિકો માલંત મુક્તિ ગરીબોના લાલ રક્ત, સત્તાના ભક્ત આજ શોષે કર ભારે, બહુદિન આ સત્ય સયા જીવન નિર્વીર્ય થયા, બંદૂક મેં શયા પ્રાણ નવરચના માગે, જાગો જાગો ગુલામ આવી પહોંચ્યા મુકામ, ઇન્સાફી તખ્ત પર કરાર કાલ જાગે, દેવા ધાટીના દંડ ઘોર કાલ જાગે. આજે જ્યારે આ વિશ્વ પવન વેગે દોડી રહ્યું છે ત્યારે એ વેગને, એ ઝડપને આપણે ઝીલી નથી શક્યા. આપણે સમય સાથે યોગ્ય પરિવર્તન સાધી નથી શક્યા. નો ડાઉટ કે આપણા દેશ પાસે સૌથી મોટું યુવાધન છે, એ યુવાધન પાસે નોલેજ પણ છે, પણ એ નોલેજનો ક્યાં, કઈ રીતે અને કઈ જગ્યાએ ઉપયોગ કરવો બસ એ જ આવડત નથી. આપણી મેન્ટાલિટી એવા પ્રકારની છે કે આપણે દરેક વસ્તુને એક્સેપ્ટ કરી લઈએ છીએ. કાંઈક નવું ઇન્વેન્ટ થયું હોય તો એમાં શું નવું છે કે પછી શું નવું થઈ શકે છે એનો આપણે વિચાર જ નથી કરી શકતા. આનું હું તમને એક શ્રેષ્ઠ દ્રષ્ટાંત જણાવું તો વિદેશી પ્રજાની વિચારસરણી કંઈક એવા પ્રકારની છે કે જો એ કરી શકે છે તો હું પણ કરી શકું, જો એ કરી શકે છે તો હું પણ કરી શકું, અને જો એ નથી જ કરી શકતો એ તો હું ચોક્કસ કરીશ જ. અને આની જ સામે આપણી વિચારસરણી કે જો એ કરે છે તો એને કરવા દો ને, જો એ કરે છે તો એને કરવા દો ને, અને જો એ પણ નથી કરી શકતો તો હું થોડો કોઈ જેમ્સ બોન્ડ છું, બરોબર ને? બસ આ જ વિચારસરણી ક્યારેક તો બદલી જુઓ, કાંઈક.
નવું જોશો તો નવું દેખાશે, કાંઈક નવું વિચારશો તો નવું થશે. કેમ કે કહેવાય છે ને, આ તો નજરોનો ખેલ છે ને નજરિયાની વાત છે, આ તો નજરોનો ખેલ છે ને નજરિયાની વાત છે, આ તો જિંદગી છે જ્યાં પલભર માટેની રોશની પણ ચાંદનીની રાત છે. પણ જો જીવો તો ક્ષણ પણ વધી પડે, બાકી તો જીવવામાં એ ગાત છે. કેમ કે આ તો નજરોનો ખેલ છે ને નજરિયાની વાત છે. બસ આ જ નજરિયું એક નવા દ્રષ્ટિકોણ માટે સૌથી મહત્વનું પાસું એ છે શિક્ષણ. આજે જો દરેક વ્યક્તિ એવું ઈચ્છે કે કોઈ પણ સમાજ, કોઈ પણ પ્રદેશ કે સમગ્ર દેશ વિશ્વમાં પોતાનું પ્રતિષ્ઠાભર્યું અને મોભાદાર સ્થાન મેળવે, તો એના માટે દરેક વ્યક્તિનું શિક્ષિત હોવું આવશ્યક છે. આજે આપણી પાસે ક્ષમતા છે આ દુનિયાની સાથે કદમથી કદમ મિલાવવાની નહીં, પણ એનાથી બે કદમ આગળ ચાલવાની. પણ એના માટે જરૂરી છે એક શિક્ષિત વર્ગ. જો આ શિક્ષિત વર્ગ એક થઈ જાય તો કઈ હદે ચમત્કાર થઈ જાય કે કદાચ એની પરિકલ્પના શબ્દો થકી સમજાવવી શક્ય જ નથી. સિર્ફ સૂરજ કે નિકલને સે અંધેરા નહીં મિટતા, મહજ આંખેં ભી ખોલની પડતી હૈ રોશની કે લીએ. એક નવી વિચારસરણી, એક નવો અભિગમ. આજ દ્રષ્ટિની વાત કંઈક અનોખી લાગે છે, નથી ફૂલોની વાત છતાં મહેક લાગે છે. આ સૃષ્ટિ પર છવાયેલો વ્યાપક અંધકાર છતાંય હૃદયમાં અદ્ભુત પ્રકાશ લાગે છે. જિંદગી હો કેવળ એક રાત, એમાં પણ પ્રભાતનો છંકાર જરૂર લાગે છે. એવું નથી કે આપણા દેશમાં શિક્ષણ નથી, આપણા દેશમાં શિક્ષણ ન મેળવનાર કરતાં શિક્ષણ મેળવનારાઓની સંખ્યા વધુ છે. પરંતુ આજે મોટાભાગના વિદ્યાર્થીઓની એ જ સમસ્યા છે કે એમને જે મળે છે તે એમને ઓછું લાગે છે. દરેક ક્લાસમાં ત્રણ પ્રકારના વિદ્યાર્થીઓ હોય છે. એક ભણવાવાળા, બીજા ગુમસુમ બેસી રહેવાવાળા અને ત્રીજા કે જેમને તો કસમ જ ખાધી છે કે ના ભણવું કે ના કોઈને ભણવા દેવું. આવા જ વિદ્યાર્થીઓના એક્સક્યુઝીસ કંઈક આવા પ્રકારના હોય છે કે અમને નથી આવડતું, અમને નથી સમજાતું, પણ ચાલો, જે નથી આવડતું એનો પણ ઉપાય છે, જે નથી સમજાતું એનો પણ ઉપાય છે, પણ જે નથી જ કરવું ને એનો કોઈ ઉપાય નથી. આજે અહીંયા થયેલી વાતો પરથી જો દરેક વ્યક્તિ એવું વિચારે કે દેશની ઉન્નતિ એ મારી ઉન્નતિ, દેશનો વિકાસ એ જ મારો વિકાસ, તો આપણો દેશ વિશ્વમાં મોખરાનું સ્થાન મેળવી શકે એમ છે. આજે આપણા હૃદયમાં એક નાનો ઝબકારો પણ થઈ ગયો ને તો એ વિશાળ મશાલમાં ફેરવાશે. સમગ્ર સૂર્યની શક્તિને પણ ઝાંખી પાડે એટલું તેજ અહીંની પ્રજામાં છે. આ તો ખંત, ખુમારી, ક્ષત, ક્ષતિ અને ક્ષૌરઓની ભૂમિ છે. અહીંની પ્રજાને આગળ વધવા માટે વધારે કહેવું નહીં પડે. આ તો એ પ્રજા છે જે સ્વયં સમજે છે અને ગર્વથી વિશ્વને કહે છે કે રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડામાં અમે મૂંઝાઈ મનમાં મરી જવાના. રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડામાં અમે મૂંઝાઈ મનમાં મરી જવાના. સ્વયં વિકાસ છીએ, સ્વયં વિનાશ છીએ, સ્વયં ખીલી જવાના, સ્વયં ખરી જવાના. સમજો છો શું અમોને? સ્વયં પ્રકાશ છીએ, દીપક નથી કે અમે ઠરીએ ઠરી જવાના. હવે અંતમાં હું આ ભારત માટે, મારી આ ભૂમિ માટે એટલું જ કહીશ કે આ માટીમાં હું જન્મી છું, આ માટીમાં હું જીવીશ, આ માટીને જીવાડીશ, આ માટીને ઉગાડીશ. આ માટી મારી કાયા, આ માટી મારી માયા, આ માટીમાં થઈ માટી, આ માટીમાં હું ભરીશ. અસ્તુ, જય હિન્દ.